ભરૂચમાં દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મંગળવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ત્રણ કૃત્રિમ કુંડમાં શ્રીજીની પ્રતિમાઓનું શાંતિપૂર્ણ વાતાવરણમાં વિસર્જન કરવામાં આવ્યું આજે અનંત ચૌદશના રોજ ભરૂચ જિલ્લામાં ગણેશ ભક્તોએ વાજતે ગાજતે વિઘ્નહર્તાને અગલે વર્ષથી જલ્દી આના કોલ સાથે વિદાય આપી હતી શહેરના રાજમાર્ગો ઉપર ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા ભરૂચના જેબી મોદી પાર્ક નજીક મક્તમપુર અને જાડેશ્વર ગાયત્રી મંદિર નજીક ત્રણ કૃત્રિમ કુંડનું વિસર્જન કરવામાં આવ્યું છે ભરૂચમાં જેબી મોદી પાર્ક મક્તમપુર અને જાડેશ્વર ગાયત્રી મંદિર નજીક ત્રણ કૃત્રિમ કુંડ વિસર્જન માટે બનાવવામાં આવ્યા હતા જ્યાં પાલિકા પ્રમુખ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓએ પણ ઉપસ્થિત રહી વિસર્જનની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું નર્મદા નદીમાં ભરૂચ નીલકંઠેશ્વર નર્મદા કિનારે અને ગોલ્ડન બ્રિજ ખાતે મૂર્તિ વિસર્જન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો જેને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો સાત ફૂટ થી મોટી ગણેશ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો તો બીજી તરફ ભાડભૂત મુકામે વહીવટી તંત્ર દ્વારા ક્રેન ની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી જેમાં પાંચ ફૂટ થી મોટી અને મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સમગ્ર શહેરમાં ખડકી દેવામાં આવ્યો હતો એકંદરે શાંતિપૂર્ણ વાતાવરણમાં વિસર્જન પ્રક્રિયા સંપૂર્ણ થઈ હતી ભી ગહેરાસમે ડૂબ ભરૂચ નગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ પૂર્ણ થતાં આજે દસમા દિવસના ગણપતિ વિસર્જન માટે જે બી મોદી પાર્ક મક્તમપુર તેમજ ગાયત્રી મંદિર ખાતે વિશાળ જળકુંડોનું આયોજન કરેલ છે સદર જળકુંડ નર્મદા નદીના પવિત્ર નીરથી બનાવેલ છે એ સિવાય અન્ય ચાર પવિત્ર નદીઓનું એમાં જળાભિષેક કરી કુંડોને પવિત્ર કુંડ તરીકે સ્થાપિત કરેલ છે આજ રોજ મહાનુભાવો માન્ય ધારાસભ્યશ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ કલેક્ટર શ્રી નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાધુ સંતોની ઉપસ્થિતિમાં વિધિવત પૂજા કરી અને આજે આ કુંડ અત્યારે ગણપતિ વિસર્જન માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા ખૂબ શાંતિથી સારી રીતે વિસર્જન થાય તે માટે સંપૂર્ણ તૈયારી રાખેલ છે